જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવ બ્લોગમાં. અને આજે આપણે જવાનું છે સુરતમાં રખડવા અને મિની બ્લોગ બનાવવાનો છે. વિવેકનો ને એનો ફોન આવ્યો હતો કે આવો તમે જેડી મટકા, તો શ્યામનો પણ ફોન આવ્યો હતો. તો આપણે પેલા શ્યામને લઈને પછી જવાનું છે જેડી મટકાએ. આવવાનું છે કાંતિ
બ્લુટૂથ લેવા આવવાનું છે.
ઓફિસે
હા.
તું હવે આપણે નીકળવી, વાગી ગયા છે નવ, તો આપણે જઈ પેલા અમરોલી. હવે
મધુવનના લોક લાડીલા યુવા યુવક ડિઝાઇનર
તો આપણે અત્યારે શ્યામને લેવા આવી આવ્યા હતા અમરોલી, ના બધા ફ્રેન્ડ આવી ગયા.
કેદી
આને આને નો લઈ જવાય.
આ ભળવો છે,
હા ના મોટો ભડો, આ આ ઓલા મંદિર વાળો છે,
પૈસા માંગે છે, પૈસા આપણી પાસે છે
મફતમાં નો જોઈ.
ઝાડવા વાહે મંદિર ની વાહે માવો બનાવતો ની.
એકલા એકલા ખાતા હતા એમ.
એકલા એકલા જ ખાય એવા છે
હા એલા
એવું નહીં હો વિનાભાઈ.
આ.
હાલે
તમે જાઓ છો ને બુલેટમાં? અરે તમે પોગો ભાઈ, ફોન કરો પ્લેયર
આજ નહીં જવાનું, કાલ જવાનું છે.
દોઢસો રૂપિયા લઈને આવજો
હું હાલે બોલો
હું કે ડીડી
તો જ ગેટ ખુલે, બાકી ગેટ નહીં હાલે.
બોલો, શું હાલે અમારે?
દડે રમવા નથી જવાનું?
તોનો ફોન કરો.
જિંદગી રમે છે અત્યારે, ક્યાં રમવા જાય?
નથી તને ક્યારે જાવ, ગેટ તો ખોલવાની વાત જોઈએ.
હું કાંતિ કે
તમે ક્યાં જાવ છો ને ખબર છે, તમે જાઓ તો ખરા હમણાં.
કાળિયાને ફોન કર્યો હે?
હજી વાર છે ભાઈ જવાની. અત્યારથી નું
એ શ્યામને ફોન કર્યો તો
હે
કીધું કે
ના છો ને કે દસ રૂપિયા માવા માંગી.
ભી છે, ભૂખ થોડી છે કઈ.
એની પાંચ વાળું બબલું લાવ તો હમણાં એમ કે લાવ ખવડાવ.
હા કોણ હાલ
એ ખાઈને આવ્યો નો કે
એ બધા લોગ ઉતારે ભાઈ, મજાક નહીં કરતો.
ખવડાય દો.
હા તે ચાલ આપણે અમરેલી રખડાવું.
હું તો આ
હાલ
ઉભો, ઓલો શ્યામ આવે છે, ઉભો રે.
હાલ હાલ આવાજ દેખાડું.
હા ઉભો રે.
એચ વન માં ડાયરેક્ટ
હા ઉભો રે, એક મિનિટ ઓલો આવે છે.
એચ વન માં છેલ્લો ઘર પોગી જવાનું, અઢીસો રૂપિયા લે.
હે
કાળુભાઈ ક્યાં છે તમારા હજી?
હા એ ચોપટ નો પડે, સમજી જાવ.
તો શ્યામ હજી આવ્યો નથી, આપણે પાછો ફોન કરી દઈએ.
તારો માણસ નથી દેખાતો ભાઈ.
ફોન વિનેલા
નંબર હોય તો હાલ
હું કે કિશન કાલ જવું છે?
ગોમુ આવ્યો, ગોમુ
કા છે
એ ભાઈ કી એન્ટ્રી હો ગઈ,
ભાઈ ક્રિકેટ બોક્સમાં રમવા જવાનું છે, બરોબર?
કોણ આએગા?
અત્યારે જવાનું છે?
અને આ ભાઈને કહેવાનું નહીં થતું, જ્યાં સુધી દોઢસો રૂપિયા લઈને ન આવે ને ત્યાં સુધી તાળું નહીં ખુલે ગેટ.
હા ભાઈ જે આ એક્ટિવા ઉપર છે ની ભદ્રેશ વરિયા મધુવનમાં મોટા મોટો ઓલો
ફેરવે ગરિયા
તો મૂકવા આવે તો એ રમશે ને પૈસા
ક્યાં છે? હે હાલો,
હા,
પણ હું કરશો? કપડા ધોશો કે
આજ નથી જવાનું.
કોપરું સોઈલ છો?
એવું એવું
એવું આવે?
તો લેતા ને જોઈ લેવી,
હા હે બાપુ, અમે તો નારિયેળમાં માથા પસાડી પસાડીને ફાડી નાખ્યા તોય
લેતા આવજે આમ જોઈ લેવી.
હેઠો આય ભાઈ, તારા ભેડુરા તને યાદ કરે છે, તડપે છે.
હા, આવો આવા પ્રોડક્શન ચાલુ છે તમારું.
આવજે hub.
Kalubhai same
Same to you. હું કે ડીડી
શું કે બોલો તમે?
વિડીયો એડિટ કરતા શીખવાડો બીજું હું તો સોફ્ટવેર આપ.
અમને ન આવડતો એમાં એમ એમ છે, અમે જૂના કારીગર હતા, ઘાટ નું હાલતું ને એ સમયના, અત્યારે નથી અમારું કાંઈ.
છોકરા લોસ આવી કિશન, જો
દેતું દેતું ચોકલેટ.
છોકરા લોસ આવી કિશન
કાળું ફોર કાળું, કાલા ફોર રીઝન.
ડેરી મિલ્ક.
લે થોડી લે.
તો હવે આપણે સેમ આવે પછી આપણે નીકળીએ હવે. તો સેમને કલાક થયો ફોન કર્યો છે, આવ્યો નથી. ફોન કર્યો તો કે કોપરામાં કોપરું નાખો. હું કીધું પેલા
ભાઈ એમ કહે કે તમે કોપરું કોઈ દી ભાયડું ન હોય, બરોબર ને? કે તમને કઈ ખબર ન પડે કોપરામાં. કે મેં કીધું હાચી વાત છે, અમે કોઈ દી ભાયડું નહીં કઈ. મેં કહ્યું અમે માથા પસાડ્યા નારિયેળ નારિયેળ પડે, અમને શું ખબર પડે ભાઈ, મોટા માણસ રહ્યા નહીં.
હમ તો હમણાં આવે એટલે પૂછ્યું કેવું કોપરું ને કેવું સોયરું.
એ ભાઈ વાત થોડી કરે કે.
કલાક થઈ ગઈ છે ને આવ્યો. તો આપણો સેમ આવી ગયો છે. કેટલી વાર લગાડી?
સોરી ભાઈ, વાર લાગી ગઈ જરા, કામ હતું લા થોડુંક.
કયું નાખ્યું આમ કેટલો ખરો
જો ને હાથ તેલ તેલ વાળા છે.
જાવું ને તો હવે.
હા હા ભાઈ, લાઈટ બંધ કર તું. હા
તો હવે આપણે નીકળીએ સ્ટુડિયો આવી. અત્યારે અમે પહોંચી ગયા છીએ સ્ટુડિયોએ અને વિવેકનો ફોન આવે પછી આપણે જવાનું છે જેડી મણકાયા. ફોન આવે તો, નકર નહીં. આવવાનું છે કાંઈ ચા પીવા જવાનું?
જાહુ હાલ ને.
તું આવવાનો છે એમ ચા પીવા?
કા ના ભાઈ, ચા પીવાની રાત તો.
અરે અત્યારે નહીં, આપણે થોડી મોડેકથી
હા, મોડેથી જઈશું.
ઓલા. તો વાગી ગયા છે બાર ને આપણે હવે જેડી મટકા જવાનું નથી, કેમ કે વિવેકનો ફોન નથી આવ્યો. જવાનું છે
નહીં નહીં,
તો આવવાનું છે.
આપણે કશે નહીં આવું ભાઈ.
તો આપણે હવે સા લઈને ડાયરેક્ટ આપણે રૂમે વહી જઈએ. આપણે હવે તો અહીંયા સ્ટુડિયો છે, બાર વાગી ગયા આમનામ.
ચાવી લઈ લે. હા ભાઈ, કેમ છો? મજામાં? હેપી ડેન ખાઓ.
કેવું?
હેપી ડેન.
તો હવે આપણે જઈએ રૂમે સા ને એવું લઈ. હાલો કાંતિ, બાર તો અહીંયા વાગી ગયા.
ચાલો ચાલો,
જેલે શી કેમ પડી ગયું?
એમ તો પડી ગયા.
હે, હેઠું પડે ન લેવાય
એવું કાંઈ હું આ ઓફિસમાં પડ્યું હોય ને તો લઈ લેવાય.
એવું હોય, એવું ન લેવાય.
આમ ભારીનું ખાલી એક ગીત છે ભાઈ, એ સાંભળજો, જાને દો, બહુ મસ્ત સોંગ છે. બસ આટલું જ કેવું છે આપણે, બહુ કઈ કેવું નથી.
તો હવે આપણે શ્યામને અમરોલી વી આવ્યા છે મૂકવા એના ઘરે.
તો હુઈ જઈએ હવે, બાર વાગ્યા છે ભાઈ, તો હુઈ જાઓ તમે તો હુઈ જ ગયા બેન.
હારું હારું આય.
સારું ચાલ ચાલ ભાઈ.
તો હવે આપણે નીકળવી, વાગી ગયા છે બાર, બાર ને દસ, બાર ઉપર થઈ ગયું.
હા, હવા બાર થઈ ગયા.
સારું
બીજું કાંઈ લેવાનું? જાવી છીએ ઘરે.
ખાવા. તો હવે આપણે સમોસા ચા લઈ લીધી, હવે આપણે જઈએ ઘરે. એ મસ્ત ખાઈને પછી ઘડીક ફોન ઘુમાડીને સુઈ જાય છે. હા,
ગરમા ગરમ સમોસા.
કોરી હંમેશા તીખી જ લાગે.
ગરમા ગરમ સમોસા ને ચા ગરમ છે.
એને હવે ખા.
હે કરે નાખે ગરમ. તો ફાઇનલી આપણે ચા નાસ્તો કરી લીધો છે અને વાગી ગયા છે સાડા બાર. અને હવે આપણે વિડીયો એડિટ કરવી અને તમને અમારો વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. કારણ કે નહીં તો બધા હોઈ ગયા છે. જો હા, ભાડું પૂરું ભરીને હુવાનો આમાં જગ્યા રહેતી નથી. साले भाड़े हम भरते और सोते और कोई है जैसे सो रहे देखो. ઓય ઓય, હા જાગતો લાગે જો. એટલે આમ આ બધા ઉધાઈ જો કાંતિ જો ઓલી હળી લઈ દે, કાંતિ નાકમાં ભરાઈ દો.
બંધ કરો ને વિડીયો. સાલા ભાડા આમ લોગ બચો આ કિયા સોતે હિન્દી વાળો છે ઓલા હું યુટ્યુબમાં ચેનલ જોઈ દે, અમારો વિડીયો જોયો.
હમ ગુડ નાઇટ. હાલો આપણે હવે તો હવે આપણે હુઈ જઈએ. બધાને ગુડ નાઇટ.